ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ભાઈ બીજના દિવસ પર આ સમયે કરો તિલક, તમને મળશે ઈચ્છિત વરદાન. અને ભાઈ બીજના દિવસે તિલક કરવા માટે શુભ મુહૂર્ત અને તેનું શું મહત્વ છે તે પણ આજે આપણે આ વિડીયોમાં જાણવાના છે. મિત્રો, કારતક મહિનાના શુક્લ પક્ષની બીજના દિવસે ભાઈબીજનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓને શુભ તિલક લગાવે છે અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. ભાઈબીજના તહેવાર અંગે ઘણીવાર ઘણા પ્રશ્નો ઊભા થાય છે, જેમ કે તેની ઉત્પત્તિ કેવી રીતે થઈ. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ આ અંગે બધું જ અને તિલક લગાવવાનું શુભ મુહૂર્ત ક્યારે છે. પ્રિય મિત્રો, રક્ષાબંધનની જેમ ભાઈબીજનો તહેવાર પણ ભાઈ અને બહેનના પવિત્ર સંબંધને ઉજવતો ખાસ તહેવાર છે. કારતક મહિનાના શુક્લ પક્ષના બીજા દિવસે ભાઈબીજનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓને પવિત્ર તિલક લગાવે છે અને તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. ઘણા લોકોના મનમાં સવાલ હશે કે ભાઈબીજના તહેવારને ઉજવવાની શરૂઆત કેવી રીતે થઈ હશે. પૌરાણિક કથાઓ અનુસાર યમરાજ શનિદેવના મોટા ભાઈ છે, જેમના પિતા ભગવાન સૂર્ય છે. સૂર્યદેવને બે પુત્રીઓ છે, યમુના અને ભદ્રા. યમુનાનું મૂળ ઉત્તરકાશીમાં યમુનોત્રી હોવાનું માનવામાં આવે છે. ઉત્તરકાશીના નચિકેતાતાલમાં યમરાજની ગુફા પણ છે, જે પાતાળ સુધી લઈ જતી હોવાનું માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે યમરાજ દર વર્ષે ભાઈબીજના દિવસે તેની બહેન યમુના સાથે મળીને આ તહેવાર ઉજવે છે અને ત્યાર પછી પરત ફરે છે. ભાઈબીજના દિવસે તમારે તમારા ભાઈને શુભ તિલક ક્યારે લગાવવું જોઈએ જેથી લાભ થાય? તો ચાલો પ્રિય મિત્રો, આપણે જાણીએ કે ભાઈ બીજના દિવસે શુભ મુહૂર્ત ક્યારે છે. તે પહેલા ખાસ દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. વિડીયોની શરૂઆત કરતા પહેલા હે લક્ષ્મી માતા, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ભાઈબીજનો તહેવાર રક્ષાબંધનની જેમ જ મનાવવામાં આવે છે.
આ તહેવાર દિવાળીના 2 દિવસ બાદ ઉજવવામાં આવે છે. વૈદિક પંચાંગ અનુસાર વર્ષ 2025માં ભાઈબીજનો તહેવાર 23 ઓક્ટોબર ગુરુવારના રોજ ઉજવવામાં આવશે. ઠાકુર પંચાંગ અનુસાર કારતક શુક્લ પક્ષની બીજી તિથિની શરૂઆત 22 ઓક્ટોબર બુધવારે રાત્રે 8 વાગ્યા વાગ્યાને 16 મિનિટથી શરૂ થશે, જે 23 ઓક્ટોબરની રાત્રે 10 વાગ્યાને 46 મિનિટ સુધી રહેશે. ઉદય તિથિ અનુસાર 23 ઓક્ટોબરના રોજ ભાઈબીજનો તહેવાર મનાવવાથી તેનો સંપૂર્ણ લાભ મળી શકે છે. મિત્રો, ભાઈબીજની પૂજા વિધિ. ભાઈબીજ પર વહેલા ઉઠો અને સ્નાન કરો. જો શક્ય હોય તો યમુના નદીમાં સ્નાન કરવું એ શુભ માનવામાં આવે છે. સ્નાન કર્યા પછી ભગવાન ગણેશ અને યમની પૂજા કરો. પૂજા પછી તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર તરફ મુખ કરીને બેસાડો, તેના માથા પર રૂમાલ મૂકો અને રોલી સાથે તિલક લગાવો. ભાઈના હાથ પર એક પવિત્ર દોરો બાંધો. ભાઈને મીઠાઈ ખવડાવવી અને દીવો પ્રગટાવીને આરતી કરવી જોઈએ. અંતે ભાઈએ તેની બહેનના પગ સ્પર્શ કરીને તેના આશીર્વાદ લેવા જોઈએ. બહેને ભાઈના ઓવારણા લેવા જોઈએ. ભાઈ બીજ પર સાંજે શુભ મુહૂર્ત દરમિયાન ભાઈઓ અને બહેનોએ યમરાજ, ચિત્રગુપ્ત અને યમના સંદેશવાહકોની પૂજા કરવી જોઈએ અને બધાને પ્રાર્થના કરવી જોઈએ. બહેનોએ યમરાજની મૂર્તિની પૂજા કરવી જોઈએ અને તેમના ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરવી જોઈએ. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ ગણતરી અનુસાર ભાઈબીજના દિવસે શુભ મુહૂર્તમાં જ ભાઈને શુભ તિલક કરવાનું અનેરું મહત્વ છે. ભાઈબીજના દિવસે ખાસ વિધિ દ્વારા ભાઈને તિલક લગાવવાથી લાભ થાય છે. તેઓ જણાવે છે કે તિલક કરતા પહેલા લોટ દ્વારા એક રંગોળી બનાવો, ત્યારબાદ તમારા ભાઈને તે ચોક અથવા રંગોળી પર તેનું મોઢું પૂર્વ દિશામાં રહે અને પીઠ પશ્ચિમ દિશામાં રહે તેવી રીતે ઊભા રાખો. આ દિવસે તિલક કરવાનું શુભ મુહૂર્ત 1:13થી 3:28 સુધી રહેશે. આ 2 કલાક 15 મિનિટના સમય દરમિયાન તમારા ભાઈને મંગલ તિલક લગાવીને તેમના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરો. ભાઈ બીજનું મહત્વ. પૌરાણિક કથાઓ અનુસાર સૂર્યદેવની પુત્રી યમુના તેના ભાઈ યમરાજને ખૂબ પ્રેમ કરતી હતી.
તે ઘણીવાર તેને ભોજન માટે પોતાના ઘરે આમંત્રણ આપતી હતી, પરંતુ યમરાજ તેના કામમાં વ્યસ્ત રહેતા હતા અને જઈ શકતા ન હતા. એક દિવસ યમરાજ તેની બહેન યમુનાના ઘરે પહોંચ્યા. યમુનાએ તેનું આદરપૂર્વક સ્વાગત કર્યું, ભાઈના કપાળ પર તિલક લગાવ્યું અને તેને સ્વાદિષ્ટ ભોજન પીરસ્યું. આનાથી ખુશ થઈને યમરાજે યમુનાને વરદાન માંગવા કહ્યું. યમુનાએ કહ્યું કે જે બહેન આ દિવસે પોતાના ભાઈને તિલક લગાવે છે તેનું આયુષ્ય લાંબુ થાય છે અને તે ક્યારેય અકાળ મૃત્યુ પામતી નથી. યમરાજે આ વરદાન આપ્યું અને ત્યારથી ભાઈબીજ ઉજવવાની પરંપરા શરૂ થઈ. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને લક્ષ્મી માતાના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.